टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદમાં છસો ચૌદ વર્ષ બાદ નગરદેવીની નગરયાત્રા નીકળશે. છવ્વીસમી ફેબ્રુઆરીએ નગરદેવી ભદ્રકાળી માતાજીની નગરયાત્રા નીકળશે. રથમાં ભદ્રકાળી માતાજીની પાદુકા મૂકવામાં આવશે. નગરયાત્રાના પ્રસ્થાન માટે પીએમ મોદીને પણ આમંત્રણ અપાયું છે. નગરયાત્રા માટે અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલને પણ આમંત્રણ અપાયું. વિવિધ સ્થળો પર યાત્રાનું સ્વાગત કરાશે. યાત્રામાં ટેબ્લો, ભજન મંડળી અને સ્થાનિકો જોડાશે. ભદ્રકાળી વિસ્તારમાં તહેવાર જેવો માહોલ છે. પાથરણાવાળા એક દિવસ ધંધો બંધ રાખીને ભક્તિમાં લીન થઈ જશે.
ભગવાન જગન્નાથની રથયાત્રા તો વિશ્વ પ્રસિદ્ધ છે જ, પરંતુ હવે નગરદેવી ભદ્રકાળીની પણ નગરચર્યા જે છે તે અમદાવાદમાં યોજાવા જઈ રહી છે અને નગરચર્યા છસો ને ચૌદ વર્ષ બાદ યોજાશે અને તમામ તૈયારીઓ જે છે તે હાલ મંદિરના સંચાલકો દ્વારા કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો અમદાવાદના ભદ્ર ખાતે આવેલું આ ભદ્રકાળી માતાજીનું મંદિર છે, નગરદેવીથી આ ઓળખાતું હોય છે અને ખાસ કરીને મોટી સંખ્યામાં અહીં શહેરીજનો પોતાની માનતા અને બાધાઓ જે છે રાખતા હોય છે, જેથી માતાજી તેને પરિપૂર્ણ પણ કરતા હોય છે. ટ્રસ્ટીનું કહેવું છે કે છસો ને ચૌદ વર્ષ અગાઉ જે છે તે નગરચર્યાએ માતાજી જતા હતા, પરંતુ ત્યારબાદ નગરચર્યા જે છે તેઓ તેમની કાઢવામાં આવતી નથી, પરંતુ ફરી એકવાર જે છે તે માતાજી નગરચર્યાએ નીકળશે અને તમામ તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. અંદાજિત સાડા છ કિલોમીટરનો આ વિસ્તાર છે તેને કવર કરવામાં આવશે. ખાસ કરીને જે માણેક બુર છે અથવા તો માણેક દાદાની પ્રતિમા છે ત્યાં માણેક ચોક ખાતે ત્યાં આ યાત્રા જશે. ત્યારબાદ જગન્નાથ મંદિર ખાતે પણ આ યાત્રા જવાની છે. સાથે સાથે જે મહાલક્ષ્મીનું મંદિર આવેલું છે સાબરમતી, ત્યાં પણ આ નગરચર્યા જશે અને ત્યારબાદ રૂપાલી સિનેમાથી નગરચર્યા જે છે માતાજીની પાદુકાની અહીંયા પરત ફરશે. ત્યારબાદ અહીં હવન જે છે તે પણ યોજાવાનો છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોને આમંત્રણ જે છે તે પણ પાઠવવામાં આવનાર છે, જેથી કરીને કદાચ તેઓ પણ જે છે તે યાત્રાને પ્રસ્થાન કરાવી શકે છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
માતાજીની મૂર્તિ જે સ્થિર છે એને અમે મૂકી શકતા નથી, માટે માતાજીની પાદુકા જ અમે લઈ જઈશું, જેને અમે નગર યાત્રામાં યુઝ કરીશું. અને પછી બે ત્રણ છોટા હાથી, કેમ કે રસ્તો નાનો સાંકડો હોવાને કારણે બે ત્રણ અથવા પાંચ સુધી નાના નાના છોટા હાથી ઉપર પ્રસાદી, પાણી અને ભજન મંડળીઓ એ બધું રહેશે. અમદાવાદના જે પોલિટિકલ લોકો, જેવી રીતે વડાપ્રધાનને પણ અમે આમંત્રણ આપીશું, ગૃહપ્રધાનને પણ આમંત્રણ આપીશું, ગુજરાતના ચીફ મિનિસ્ટર છે એમને પણ આમંત્રણ આપીશું.
અન્ય મંત્રીઓને પણ આમંત્રણ આપીશું.
भद्रकाली माता की जो सवारी निकल रही है छब्बीस तारीख को, वो बहुत धूमधाम से निकलेगी। रथ यात्रा तो होती ही है, लेकिन ये यात्रा भी देखने के काबिल होगी। हम प्राउड करते हैं कि हमारे gujarat में ये सब होता है और माँ भद्रकाली की कृपा हम सब बनी रहे। हम बहुत खुश हैं, उन्होंने हमारे बहुत काज सिद्ध करी है। आज मेरी ट्वेंटी फिफ्थ एनिवर्सरी भी है, इसलिए मैं भद्रकाली के दर्शन भी करने आई हूँ, तो मैं बहुत खुश हूँ। भद्रकाली माँ की कृपा सब पे बनी रहे और ये रथ यात्रा सब लोग देखने आए। मैं gujarat सरकार से, मोदी सरकार से प्रार्थना करती हूँ, सब लोग देखने आए, ऐसा उत्सव मनाया जाएगा।
हम तो ये माँ के दर्शन करके बहुत प्राउड फील कर रहे हैं जी। मेरे को यहाँ पे आके इतनी अपार खुशी हो रही है ना, और यहाँ पे आके मेरी सब मुरादें भी पूरी हुई हैं। और मैं जो यहाँ पे नहीं आए, मैं तो उनको भी कहूँगा यहाँ पे एक बार जरूर आए, क्योंकि ये मंदिर इतना पुराना है, यहाँ पे सबकी मान्यता, सबकी मन्नत पूरी होती है। और यहाँ की मन्नत इतनी ज़्यादा अच्छी है कि आप सबकी यहाँ पे सब पूरी तरह से लोग संतुष्ट हो गए जाते हैं। तो इसलिए मैं सबको हाथ जोड़ के विनम्र करता हूँ, एक बार यहाँ आके माँ के दर्शन का लाभ जरूर लें।
આ સારું લાગે છે અમને, માતાજીનું નીકળે છે, બહુ આનંદ લાગે છે અમને કે માતાજીનું આવું નીકળે છે.
ફાયદો થશે કે ધંધામાં?
ના, અમે બંધ રાખીએ એક દિવસ, અમે એમ નીકળે એટલે સેવા કરીએ, બેઠા બેઠા અમે રમીએ, ગરબા ગાઈએ.
લોકો આવશે તો સેવા કરશો?
માતાજીનું કામ હોય તો અહીંયા આનંદ લાગે, સારું લાગે. એક દિવસ બંધ રાખવામાં બધી જ એવું નહીં કે બધા જ પ્રાર્થના અહીંયા ભદ્ર મંદિર તો ત્રણ દરવાજા સુધી સારું લાગે. એવું માતાજીનું કામ ભાગ્ય કોકને જ મળે. ધંધો તો બારોમાસ છે, પણ માતાજીનું કામ તો એક જ દિવસ છે.